पैसा ही पैसा होगा।
સીતારામ, જય શ્રી કૃષ્ણ અને જય માતાજી બધાને. તો ટાઇટલ અને થંબનેલ અનુસાર અને તમે હમણાં વિડીયાની ક્લિપ પર જોઈ હશે, તો ફાઇનલી આપણા ચેનલનો પહેલો પગાર આવી ગયો તમારા બધાના સપોર્ટના લીધે અને ભગવાનની દયા, માતાજીની દયા. કેટલો પગાર આવ્યો એની વાત આપણે પછી કરશું. હું તમને એક થોડીક વાત કરી દઉં કે હમણાં ઘણો ટાઈમથી આપણા ચેનલમાં વિડીયો અપલોડ નથી કર્યો. Nathi's Special ચેનલ આપણે રેસીપીનું ચેનલ બનાવ્યું છે અને એમાં વરહદી આપણે કામય કર્યું છે અને હવે છે ને એમાં ટાઈમ નથી મળતો એટલે આપણે એમાં વિડીયો નથી મૂકતા. અને ટૂંક અને ટૂંક સમયમાં તમારા માટે કંઈક પણ નવું લઈને આવીશ, તો બધા વિડીયો જોજો. તો આવો નવો પ્યાર અને સપોર્ટ તમે બધા આપતા રહેજો. હા, તો આપણે હવે મેન મુદ્દા ઉપર આવીએ કે બધાયને પ્રશ્ન થતો હશે કે કેટલો પગાર આવ્યો. જે હમણાં હું નોટો ગણતી હતી ને એ આપણે છે ને વીસ નોટો આવી છે, તો તમને બધાયને ખ્યાલ આવી જ ગયો હશે. અને આપણે વરસદીની મહેનત છે, એક વરસથી આપણે ચેનલમાં કામ કરીએ અને હવે એ આપણે બંધ કરી દીધું. ટૂંકમાં બંધ ચેનલ બંધ નથી કરી દીધું, પણ આપણે રેસીપીના વિડીયા બંધ કરી દીધા છે. ટૂંક સમયમાં કંઈક ને કંઈક તમારા માટે નવું લઈને આવીશ અને નવી નવી અપડેટ તમને દેતી રહીશ, એટલે બધા વિડીયો જોતા રહેજો, પ્યારને સપોર્ટ આપતા રહેજો. તો તમારા બધાનો ખૂબ ખૂબ આભાર દિલથી. આવો નવો પ્યારને સપોર્ટ દીધા રાખજો બધા. હા, તો તમે જોઈ શકો છો આપણે હે ને અત્યારે પગારનો વરસાદ ચાલુ થયો છે. અમારે હે ને આજે જ વરસાદ ચાલુ થયો અને લોકેશન થોડું બદલાયું, બેકગ્રાઉન્ડમાં જોતા જશો. અને હા, તો હવે આપણે થોડીક એક વાત કરીએ કે થોડીક મોટિવેશન જેવી વાત કરીએ. આમ તો હું નાની પડું, કોઈને સલાહ નથી દેવી મારે, તો એમને એમ ખાલી હું વાત કરું કે મારા અનુભવો મને થયા ને એ હું તમારી હારે શેર કરું કે આપણે જે ખુદ કમાતા શીખીએ ને, ભાઈ હોય કે પછી બેન હોય, જે ખુદ કમાતા શીખીએ ને અને એનું જે ફર્સ્ટ પેમેન્ટ આવે ને એની ખુશી કંઈક નેક્સ્ટ લેવલની જ હોય. આપણે જ્યારે નાના હોય નાના હોય કે પછી મોટા હોય, જ્યારે મા બાપ પાસેથી લઈ અને પૈસા વાપરતા હોય ને ત્યાં સુધી આપણે હે ને પૈસાની કિંમત ના હોય. દસ રૂપિયાની કે વીસ રૂપિયાની કે પચાસ રૂપિયાની આપણે કિંમત ના હોય, પણ જ્યારે આપણે ખુદ કમાતા શીખીએ ને ત્યારે આપણે એ પૈસાની કિંમત થાય છે કે દસ રૂપિયા કેમ કમાવા. એ એ લગભગ બધાને અનુભવ થયો જ હશે. એટલે આજે આ મારો ખુદનો અનુભવ છે કે આપણે જ્યારે ખુદ કમાતા શીખીએ ને ત્યારે આપણે આ પૈસાની કિંમત થાય અને પૈસા આપણે વાપરતા શીખીએ, કેમ વાપરવા, ક્યાં વાપરવા, એ આપણી આ આપણે આ બધું આમાંથી શીખવા. અને અત્યારે ધોધમાર વરસાદની સાથે હું તમારી સાથે વાતો કરું. એક તો વરસાદની ખુશી, એનું કારણ છે કે એક મહિનો દિવસથી વરસાદ નથી આવ્યો એટલે મોલની જરૂર છે વરસાદની.
અને વરદીથી આ પેમેન્ટ ન આવ્યું.
એક વાર પેમેન્ટ નત આવ્યું એક વર્ષ દીથી, એટલે એક વર્ષ દી પછી મારું પેમેન્ટ આવ્યું હે, કારણ કે હું એટલા બધા વિડીયો ડેઈલી અપલોડ નથી કરી શકતી, એટલે પેમેન્ટ આવવામાં બહુ વાર લાગી. પણ તોય ફાઇનલી ફર્સ્ટ પેમેન્ટ આવી ગયું, મારા પહેલો પગાર. અને આપણે એક આર ગુજુ વ્લોગ કરીને ચેનલ છે, તો બધા વિઝિટ ન કરીએ તો બધા વિઝિટ કરજો, એને સપોર્ટ કરજો અને નાથી સ્પેશિયલને પણ સપોર્ટ કરજો. એટલે નાથી સ્પેશિયલ તમારા માટે કાંઈક પણ સ્પેશિયલ લઈને આવશે. તો બસ એ વિડીયાનો હે ને એ ટૂંક હવે થોડાક જ દિવસની વાર છે, એટલે બધાય વાટ જોજો અને લાઇક શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો ચેનલમાં નવા હોય તો, અને ફૂલ સપોર્ટ આપજો.
તો નાથીને કહું કે ઉસ હિસાબ સે મેરે કિતને હુએ?
सब तुम्हारे हैं, हमको कुछ नहीं चाहिए, हमको सिर्फ सपोर्ट चाहिए तुम्हारा।
બે બે ત્રણ ત્રણ કલાક ફોન પાસે લઈને બેસતો પલુંઠી વારીને.
હા, તો મેં
ને હજે વરદી ચાલુ રાખ્યો હોત ને તો મને આવડી જાત બધી રેસીપી.
તો સારું ને, મારે ઉપાધિ નહીં.
તમારા સપોર્ટને લીધે નાથીને પેલો પગાર મળી ગયો છે, પણ પેલો પગાર નાથી કહેતા ભૂલી ગઈ, એ આપણે હે ને વાપરવાનો ને વાપરવાનો હે એ આગળ ખબર પડે જાય.
હા હા,
એક સબ શરૂઆત કરવાની છે ને એમાં આપણે બધા પૈસા ઇન્વેસ્ટ કરવાના છે. હજી એમાંય ઘટે એટલે હે ને હજી થોડાક નાખવા જોઈએ, એટલે કે કંઈ નહીં થાય, ઘણા નાખવા જોઈએ, થઈ જાય.
થોડાક નહીં ઘણા ઘટશે, પણ તોય સારું.
હમ
મને એટલી ખુશી હે, મારો પેલો પગાર આવ્યો, એમાં આપણે જે અહીંયા આપણે જે નવી શરૂઆત કરીએ એમાં મારો પેલો પગાર વપરાશે, બરાબર ને?
હમ હમ સો ટકા સો ટકા. અને ખરેખર આ કે કે પૈસા કમાવા કરતાં મહત્ત્વનું હોય કે પૈસા તમે ક્યાં વાપરો, ને પૈસા કેટલા કમાવી મહત્ત્વનું નથી, પણ કેટલા બસાવો એ મહત્ત્વનું.
આપણે કાંઈક પણ હા ક્યાં વાપરો એ મહત્વનો છે,
બાકી પચાસ હજાર આવતા હોય ને મહિનો થાય તો પૂરો થઈ જતો હોય તો મતલબ નથી.
એનો કોઈ મતલબ નથી એમ.
એટલે પૈસા કમાવા કરતાં પૈસા બસાવ્યા કેટલા એ મહત્ત્વનું હોય.
હમ હમ
હવે થોડુંક જ્ઞાન વધી જાય છે એટલે આપણી ટોપિક ઉપર વાત નથી કરવી. હા, બાકી હે ને પગારનો વરસાદ થઈ ગયો જોરદાર.
પગારનો ધોધમાર વરસાદ, જો કે એટલો બધો નથી થયો, પણ પગાર આવ્યો એટલો વરસાદ થઈ ગયો, એના પ્રમાણે જેટલો પગાર એટલો વરસાદ.
તો નાથી કે હે અને વારંવાર અમે એકને એક વસ્તુ કીધા રાખીએ કે વિડીયો આવે આવે આવે, જલ્દી આવી જાય અને જોરદાર આવી જાય, કંઈ ઘટે નહીં એવો આવી જાય.
હમ
તમારે થોડોક ઇંતજાર કરવો જોઈએ.
ઘટે તો તમારો સપોર્ટ ઘટે, બીજું કાંઈ ના ઘટે.
હમ બસ નોટિફિકેશન ઓન રાખજો, જલ્દી તમારા માટે ધમાકેદાર વિડીયો આવવાના છે, પાકું જ છે.
દિવાળી સ્પેશિયલ ધમાકેદાર ઓફર.
નાથી સ્પેશિયલ દિવાળી, દિવાળી પહેલાં આવી જાય, બરાબર.
હા.
તો બસ ટાટા ને બાય બાય.